ગુજરાતનું એક એવું મંદિર જ્યાં સાત શિવલિંગ સ્વયંભૂ છે. સમગ્ર ગુજરાતભરમાંથી મંદિરના દર્શન કરવા મોટી સંખ્યામાં શિવભક્તો મંદિરે ઉમટી પડે છે. Tavra, જ્યાં કપિલ મુનિએ તપ કર્યું હતું. તરણીશ્વરનું અપભ્રંશ થઈ Tavra નામ પડ્યું. ચિંતનાથ મહાદેવ મંદિર, જ્યાં કપિલ મુનિએ સપ્તલિંગની સ્થાપના કરી હતી. નર્મદા સ્નાન કરી સપ્તશિવલિંગના દર્શન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહેલો છે.
Tavra ગામની અંદર હજારો વર્ષો પુરાણું એક ચિંતનાથ મહાદેવજીનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તો પવિત્ર શ્રાવણ માસમાં અને શિવરાત્રિના દિવસે હજારોની સંખ્યામાં આવી અને દર્શન લેતા હોય છે. અહીંયા નર્મદા નદીમાં સ્નાન કરી અને આ મંદિરમાં દર્શન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે એવું પુરાણોમાં કહેવામાં આવ્યું છે. Tavra ગામની અંદર આખા ગુજરાત લેવલનું આ એક જ એવું મંદિર છે જ્યાં સાત લિંગ સ્વરૂપે મહાદેવજી સ્થાપિત થયા છે.
નર્મદા નદીના કિનારે કંકર એટલા શંકર કહેવાય છે. નર્મદા તટ પરના ગામે ગામ પ્રસિદ્ધ શિવ મંદિરો છે, તો અનેક સ્થાનો પર ઋષિઓએ તપ કર્યા હોવાના ઉલ્લેખ પણ ધાર્મિક ગ્રંથોમાં મળે છે. નર્મદા પુરાણમાં તરણેશ્વર અને આજે Tavra નામે ઓળખાતા ગામની ભૂમિ પર પ્રાચીન કાળમાં કપિલ મુનિએ તપ કર્યું હોવાનું કહેવાય છે. શાસ્ત્રોમાં કપિલ મુનિને શિવ સ્વરૂપ દર્શાવવામાં આવ્યા છે.
Tavra ગામમાં chintanath mahadev મંદિર આવેલું છે, જેમાં 7 સ્વયંભૂ શિવલિંગ આવેલી છે, જે કપિલ મુનિએ સ્થાપેલું છે. અને અહીંયા ખાલી Tavra ગામના નહીં પરંતુ અન્ય જિલ્લાના અને ભરૂચ જિલ્લામાંથી પણ ઘણા લોકો દર્શનાર્થે આવે છે. અને નર્મદા નદીમાં સ્નાન કર્યા બાદ અહીંયા દર્શન કરવાથી તમને મોક્ષ પ્રાપ્તિ થાય છે.
લોકવાયકા મુજબ કપિલ ઋષિ નર્મદા નદીના ભરૂચ સ્થિત દશાશ્વમેઘ ઘાટ પર આવ્યા હતા, જ્યાં તેઓ બલિરાજાને ત્યાં રોકાયા હતા. ત્યારબાદ તેઓ Tavra ગામે ગયા હતા, જ્યાં તેમણે તપ કર્યું હતું. અહીં તેમણે કપિલેશ્વર મહાદેવની સ્થાપના કરી સપ્ત શિવલિંગનું સ્થાપન કર્યું હતું, જેમાં શ્રી કપિલેશ્વર મહાદેવ, શ્રી કોટેશ્વર મહાદેવ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, શ્રી વિઘ્નેશ્વર મહાદેવ, શ્રી મહાકાલેશ્વર મહાદેવ, શ્રી ગુપ્તેશ્વર મહાદેવ અને શ્રી નર્મદેશ્વર મહાદેવનો સમાવેશ થાય છે. ચૈત્ર સુદ ચૌદસના દિવસે નર્મદા નદીમાં સ્નાન કરી દીવડાનું દાન કરી દર્શન કરવાથી અખંડ ચક્ષુ પ્રાપ્ત થવાની સાથે મોક્ષ મળતો હોવાની લોકવાયકા છે. અહીં દર્શન કર્યા બાદ લોકો ચિંતામાંથી મુક્ત થતા ચિંતનાથ મહાદેવના નામે ઓળખાય છે.
કહેવામાં આવે છે કે ચિત્તનાથ મહાદેવના દર્શન કરવાથી ચિંતાઓ અને ભયમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે અને નર્મદા કિનારે જેટલા પણ કંકર હોય ને એ બધા શંકર કહેવામાં આવે છે. એટલે ચિત્તનાથ મહાદેવ એ ચિંતા દૂર કરનાર, ભયને મુક્ત કરનાર અને જીવનમાં સર્વોપરી સુખ આપનાર એવું આ ચિત્તનાથ મહાદેવનું મંદિર Tavra ક્ષેત્રમાં આવેલું છે અને ભૃગુ ઋષિ તથા કપિલ ઋષિના તપ દ્વારા આપણને એની પ્રાપ્તિ થઈ છે. તો આપણે નસીબદાર છે કે આપણને આવો વારસો ઋષિમુનિઓ દ્વારા પ્રાપ્ત થયો છે. તેવા ચિત્તનાથ મહાદેવના દર્શન કરી આપણે સર્વદા ચિંતામાંથી મુક્ત થઈ અને આપણા ભાગ્યનો ઉદય થાય એવી સર્વને વિનંતી છે અને પ્રાર્થના છે.
પાવન સલીલામાં નર્મદાના તટે Tavra ગામ આવેલું છે અને આ ગામના ચિંતનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. શિવજીની ભક્તિનું અનેરું મહત્વ છે. ખાસ કરીને પાવન સલીલામાં નર્મદાના તટે આવેલા પૌરાણિક શિવાલયોમાં શ્રદ્ધાળુઓ શિવજીની આરાધના કરે છે. ભાવિકોને ચિંતામાંથી મુક્તિ અપાવતા ચિંતનાથ મહાદેવ પર ગામવાસીઓને અતૂટ શ્રદ્ધા છે.
અમારા ગામમાં ખૂબ જ સારી રીતે લોકો રેગ્યુલર પૂજા કરે છે. આજે તમે જોઈ રહ્યા છો મંદિરની અંદર કે લોકો પોતાની ભાવના ભગવાનની સામે રજૂ કરે અને એનો નિસ્વાર્થ ભાવે લોકો અહીંયા મંદિરે આવે છે અને એમની આશા બધી પૂર્ણ થાય છે અને લોકોની ચિંતા દૂર કરે છે. એવા ચિંતનાથ મહાદેવ એ Tavra ગામની અંદર ખૂબ જ પ્રસિદ્ધ અમારું આ મંદિર આવેલું છે.
Tavra ગામના ચિંતનાથ મહાદેવ મંદિરની જો વાત કરવામાં આવે તો અહીં કપિલ મુનિએ તપ કર્યું હતું. તરણેશ્વરનું અપભ્રંશ થઈ ગામનું નામ Tavra પડ્યું છે. નર્મદા સ્નાન કરી સપ્તશિવલિંગના દર્શનથી મોક્ષની પ્રાપ્તિ થતી હોવાની લોકવાયકા છે. ચૈત્ર સુદ ચૌદસના દિવસે નર્મદા નદીમાં સ્નાન કરી દીવડાનું દાન કરી દર્શન કરવાથી અખંડ ચક્ષુ પ્રાપ્ત થવા સાથે મોક્ષ મળતો હોવાની વાયકા પણ છે.
અહીંયા અમાસના દિવસે કે ચૈત્ર મહિનાની અંદર કે શ્રાવણ મહિનાની અંદર નર્મદા સ્નાન કરીને અહીંયા જો પગે લાગવા આવે ભગવાનના મંદિરે તો એને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ મંદિરના અંદર દર્શન કરવાથી અમારા આ મંદિર અંદર હાજરા હજુ ભગવાન બેઠેલા છે અને જેના લોકો અહીં દર્શન કરવા આવે છે એના તમામ પરિપૂર્ણ કામો પરિપૂર્ણ થાય છે.
ચિંતનાથ મહાદેવના દર્શન કર્યા બાદ લોકો ચિંતામાંથી મુક્ત થતા હોવાથી આ મંદિર ચિંતનાથ મહાદેવના નામે ઓળખાય છે. રેવા પુરાણ મુજબ બાણાસુર રાક્ષસે પણ અહીં તપ કર્યું હતું અને અહીં કોટેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. જો કે હવે આ મંદિર કડોદ ગામની સીમમાં આવેલું છે. મોગલ શાસન દરમિયાન ઔરંગઝેબે મંદિર પર ચઢાઈ કરી હતી. ઔરંગઝેબના સૈન્યએ મંદિરના શિવલિંગને ખંડિત કરવાનો પ્રયાસ કરતા તેમાંથી દૂધની ધારાઓ વહી હતી અને ઔરંગઝેબનું સૈન્ય શિવલિંગ ખંડિત કરવામાં નિષ્ફળ રહ્યું હતું.